યા હલો હલો,
હલો. હા, ભરત કાતરિયા વાત કરું ભાઈ અમરેલીથી.
હા
Bharat katariya વાત કરું અમરેલીથી.
બોલો.
ઓળખાણ પડી?
ઓળખો, ઓળખે જ ને બાપુ, ન ઓળખે એવું થોડું હોય.
તો વાંધો નહીં. હવે કરણભાઈ, હવે મેં તમારો એક ઓડિયો જોયો હતો, તમારા યુટ્યુબ ચેનલમાં તમે નાખ્યો હોય, સમજ્યા?
હા બોલો ને. હા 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 હા
હવે એમાં કોઈ ભાઈ તમે ચર્ચા કરતા હતા,
હા.
જોકાલા મનસુખભાઈને લગતી વાત હતી, પણ એ પાસે એમાં વચ્ચે બાબા સાહેબનું અપમાન કરતા હતા. એટલે એ કોણ હતા એ ભાઈ?
એટલે કે ક્યારે ક્યારે આજના વિડીયોમાં?
તમે વચ્ચે નહીં, બે ત્રણ દી પહેલાનો વિડીયો છે, બહુચરમાને લગતો ઓલો નતો ભાઈ, કોમેન્ટ કંઈક કરી.
હવે જોવું પડશે. તમે એક કામ કરો, એ લિંક મને મોકલાવો, બરાબર? આજે આજે હમણાં જે મૂક્યો છો એ તમારા દલિત સમાજના જ હતા.
હા,
એ તો બહુ માણસ ગુડ હતા અને એમના જોડે તો વાતચીત કરી, બરાબર?
અરે એ નહીં, એમાં એ એક
તમે એક કામ કરો, મને ખાલી મોકલાવી એટલે હું તમને હમણાં બધું ડિટેલ આપી દઉં. હાલો.
પણ હું તમને કહી દઉં છું, એમાં એ બોલે છે કે બાબા સાહેબ તમારા બાપા થાય ને એવું છે કંઈક બોલે છે એમ.
હા
ઈ જ. હા,
હા
એમ નથી બોલતા ભાઈ તમારા બાબા સાહેબ તમારા બાપા થાય, તમે બહુ મારે આમ કીધું એ અનુસંધાન તમે કંઈક વાત કરો છો ને વચ્ચે એ ભાઈની એક એક બે સેકન્ડ નહીં અડધા મિનિટ.
હા. નાગદાનભાઈ આહિર, નાગદાનભાઈ આહિર, નાગદાનભાઈ આહિર,
હા હા હા, તો એને કે બાબા સાહેબ ને વચ્ચે શું છે તમારા ઓલો મનસુખભાઈ તમે ગમે એ કહો, એમાં બાબા સાહેબ ને શું લેવા દેવા વચ્ચે?
બરાબર. ઈ ઈ ભાઈ જે બોલ્યા છે, નાગદાનભાઈ આહિર બોલ્યા છે, બરોબર?
હા હા
એટલે ઈ ઈ ભાઈને એને ઓલા ભાઈને ચેલેન્જ ચેલેન્જ કરીને એવી રીતે કીધું કે તમે આવી રીતે કરતા હોય તો તમે આવી રીતે એમ એમ એવી રીતે વાત કરી. એનો નંબર જોતો તો હું તમને આપું.
હા, તો તમે તાર નંબર આપો, આપણે એને કે બાબા સાહેબ ને તો વચ્ચે મનસુખભાઈ
આ કયો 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 એને કયો જે જો મારી વાત સાંભળી લો, જ્યાં તમને ખોટું લાગ.
તો મૂક્યું તમે ને તમને મૂક્યું તમારી ચેનલમાં, એટલે તમને કોલ કરીને એમ.
હા, ના ના ના, એ વસ્તુ મારી વાત સાંભળો, જે જે તમને એ ઓલું લાગે એ મારી પાસે નંબર પડ્યો જ છે, બરોબર?
હા
પણ જરી વાત સાંભળો ભાઈ, આપણે બધા યાર, તમે હું બધાય, બરોબર, એક જ વસ્તુને માનીએ છીએ, હિન્દુ ધર્મને માનીએ છીએ આપણે. હિન્દુ એટલે હિન્દુ એટલે તમે જો મારી વાત સાંભળો, દેવી શક્તિ તો બધાયને છે જ તે મોટા ભાઈ, એ આસ્થાનું એક પ્રતીક છે, બરોબર?
હા
તમે હમણાં એમ કીધું કે ભાઈ મનસુખભાઈને તમે જે કેવું હોય કયો, એ વસ્તુ મને ગમી છે, બરાબર?
હા.
એ છતાં તમારે એની બાજુ એની હારે ચર્ચા કરવી હોય તો હું તમને નંબર આપું, મને હા એ લખીને મોકલાવો.
હવે એ તો હું હાઈ લખીને મોકલાવી, પણ તમે પાછું તમારી ચેનલ અને મનસુખભાઈને સજા થઈ હોય ને તો ડોક્ટર બી આર આંબેડકરના કાયદા હિસાબે ભાઈ અત્યારે જે કાંઈ એની પર ફરિયાદ થઈ છે.
હા હા.
બાકી આપણે માતાજીની વાટ જોઈએ તો માતાજીને જ્યારે સજા આપે ત્યારે ત્યારે તો આપણે ગુજરી જાય.
હમ.
એવું નહીં, એટલે મારી વાત સાંભળો ભરતભાઈ, તમે એક વાતને નથી સમજતા, બીજી વસ્તુ કોઈ નથી યાર.
હું સમજી ગયો,
બાબા આંબેડકર સાહેબને અમે બી, તમે જેમ ભગવાન માનો છો ને એમ અમે બી ભગવાન માનીએ છીએ, ભગવાન જ માનીએ છીએ. અને એ વ્યક્તિએ ઈ ઈ ભગવાને આ ગુજરાતનું બરોબર અને આપણે ઇન્ડિયાનું આખું ભારતનું એક સારી વસ્તુ કરી ગયા છે સંવિધાન, જે અત્યારે હાલમાં અમલ થાય છે. પણ તમે મોટા ભાઈ, તમે તમે કેમ નથી કઈ બોલતા લ્યો દેવી શક્તિ વિશે?
પણ મારી વાત સાંભળો. હવે જો દેવી શક્તિ પેલા મેં તમે તો મને ઘણા ટાઈમ, આ તો કાલે બધા યુટ્યુબ ના નામ છે લોકો વિડીયો મોકલા મૂકવા માંડ્યા.
હા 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 ઘણા સમયથી ઘણા સમયથી આપણે મિત્ર છીએ, આપણે ભાઈ છીએ એકબીજા.
બાકી તમે મને કેટલા ટાઈમથી ઓળખો છો તમે અને હું કેટલી આપણે આપણે મિટિંગો હારે લીધી તમને ખ્યાલ છે.
હા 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 હા
રેડી? અમને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કે ભારતના બંધારણે, અને આ દેશ છે ને એ સાંપ્રદાયિક દેશ છે.
હમ
તમે મુસ્લિમ તરીકે તમે અલ્લાહને માની શકો, હિન્દુ તરીકે દેવી દેવતાઓને માની શકો, તમે બૌદ્ધ તરીકે તમારે બૌદ્ધ ભગવાનને માની શકો, તમે ખ્રિશ્ચન તરીકે તમે ઈસુ ભગવાનને માની શકો.
હમ હમ
રેડી? એટલે કોઈનું અપમાન કરવું એ અમારી માટે તો શોભનીય જ કહેવાય.
રેડી.
અમે કોઈનું અપમાન કરી ના શકીએ. પણ મારો કહેવાનો ભાવાર્થ એ છે કે અત્યારે એની પર એફઆઈઆર થઈ તો એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર મનસુખભાઈ પર અત્યારે ગુનો દાખલ થયો તો કડી બાજુ મહેસાણા સાઈડ, તો એ ગુનો દાખલ કેમ થયો?
હમ હમ
ભારતના બંધારણ એટલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણ હિસાબે એની પર ગુનો દાખલ થયો ને.
બરાબર.
રેડી? ગુનો કેમ દાખલ એની ઉપર થયો?
હમ હમ
કે એને જે કાંઈ માતાજી વિશે જે કાંઈ ભાષાનો ઉપયોગ કર્યો હતો એની અનુસંધાન એની પર ફરિયાદ થઈ. ફરિયાદ ક્યાં આધારે થઈ? કે બંધારણ હિસાબે કે ભાઈ બધાને હક અને અધિકાર છે બોલવાનું. એ દલિત હોવા છતાં એની પર કાયદાકીય જે મેટર થતી હતી થઈ કે નહીં?
હમ હા થઈ થઈ
તો એ ભાઈ ભાઈ એમ કે બાબા સાહેબ ને આમ, બાબા સાહેબ એમ કે વચ્ચે લેવાનો, તમે વખતે તમે છરી મારજો નહીં.
હમ હમ ના વાત બરાબર તમારી.
હાલો તમારા યુટ્યુબમાં તમે ચડાવતો ને એટલે એટલે તમે દલિત સમાજને નજીકથી ઓળખો છો, તમે મારી યારે ઘણા ટાઈમથી અમને ઓળખો છો, પણ તમારા ઉપરથી અમને આ અપેક્ષા ન હોય કે બાબા સાહેબનું અપમાન.
એ એ એ મારી વાત સાંભળો તમે, એવું એક મિનિટ એક મિનિટ ભરતભાઈ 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 તમે એવું ક્યાંક નહીં વિચાર કરતા કે હું કઈ તમારો અને તમારા સમાજનો કોઈ વિરોધી નથી મોટા ભાઈ.
હા,
હું મારી વાત સાંભળો, તમે આપણે ત્યાં દેવી પૂજક છું યાર મારો ભાઈ યાર.
મને એવું લાગ્યું ને એટલે મેં તમને કોલ કર્યો કરણભાઈ.
અને મારી વાત સાંભળો, ભાઈઓનો ભાઈ છો પણ યાર બાપુ યાર આપણને એક વસ્તુ ભાઈ, એમને હું તમને મારો વિડીયો પહેલો જોઈ લ્યો, પહેલો વિડીયો જોઈ લો, ત્યારે મેં એ ભાઈ મનસુખભાઈ જોડે વાતચીત કરી. મેં મનસુખભાઈ અમે છે ને માતાજી દેવી તમે માનો કે ના માનો, પણ અમે જયારે માતાજીને પગે લાગતા હોય ને અગરબત્તી કરતા હોય મેલડીને તમે જેમ ફાવે એમ બોલાવો, અમે તમારા આશિક છે. મેં એની ચેનલને સબસ્ક્રાઈબ કરી છે, બધા વિડીયો એના જોયે, લાઈક કરું, આપણે એનીમાં કમેન્ટ બી કરું કે નહીં મનસુખભાઈ તમે સારું કામ કરો છો, બરોબર. પણ યાર પછી આપણે એને હા આજે તમે મને ભરતભાઈ આજે તમે એમ કહી દો કરણભાઈ કે અમુક વસ્તુઓ તમારી ચેનલમાં ન હોય, ન આવી જોઈએ, તો તમે એક મારો ભાઈ તરીકે મને વાત કરી હોય, પછી કરણ સાથે આમ આમ જો મરી જાય ને તો અમુક અમુક વસ્તુ જે છે ને એ ન આવે. એ વસ્તુ એ મેં એમને મેં હોટેલ વાત કરી હતી કે યાર તમે આવા સારા માણસ, સજ્જન માણસ અને ભલે તમે તમે આ બધું થોડુંક આગળ વધારવાની કોશિશ કરો છો, પ્રગતિ કરાવવાની કોશિશ કરો છો, પણ તમે દેવી આસ્થા, આ તમારી જે ફોલોવર જે છે એ બધા તમારા સારી વસ્તુના ફોલોવર છે, પણ તમે પાછા દેવી શક્તિને જેમ તેમ બોલો તો એ તમે થોડુંક વિરોધ કરો કે ભાઈ એમ.
મારી વાત સાંભળો, તમને એક વિનંતી છે, તમે એક એવો વિડીયો બનાવજો કે ભાઈ જે આભડછેટ રાખે છે, અને મારી વાત સાંભળો, હું ભણેલો ગણેલો વ્યક્તિ છું, હું વકીલ છું, એટલે મને એટલી ખબર પડે કે ભારતના એકેય માતાજીએ આજ દિન સુધી કોઈ દી કોઈને એમ નથી કીધું કે આનથી તમે અભડા છો, એવું કીધું?
હા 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 હમ હા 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 હમ ન કીધું હોય.
અને ક્યાંય લખેલું ખરું? લખેલું છે ક્યાંય?
નથી, ક્યાંય નથી લખેલું ભાઈ.
ક્યાંય મેલડી માએ કે બહુચર માએ કે ચામુંડા માએ ખોડિયાર માં એમ કીધું કે ભાઈ આ જાતનો છે?
ના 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 ભરતભાઈ,
બધા એક જ જગ્યાએથી જન્મ લે છે મારો ભાઈ. રેડી?
બધા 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 એક જ.
તો ખરેખર મારે સાંભળો, કોઈ વ્યક્તિ આપણે જયારે ઇમરજન્સી બ્લડની જરૂર પડી હોય કરણભાઈ, તો આપણે કોઈને પૂછ્યું ભાઈ કઈ જ્ઞાતિનો મને દલિતો લોહી નહીં ચડાવતા, એવું પૂછ્યું?
હા, પણ એમ નહીં, મારી વાત સાંભળો. આભર શેઠ કાંઈ નહીં, અમુક ભરવાએ આભર શેઠ અમારી હારે વચન કરી છે. અમે અમારા અમે અમે અમારા મારા પપ્પા વાત કરતા હતા કે અમે કઈક વસ્તુ લેવા જતા ને ત્યારે દુકાન ધોઈ નાખતા, બરાબર. અમારી હારે કઈ જેમ તેમ વર્તન નથી કર્યું, ગેરવર્તન કર્યું છે. પણ અમે એક એ વસ્તુ એ વસ્તુ એની જગ્યાએ છે, પણ દેવી શક્તિઓ તો છે એમ.
પણ એ ના ના દેવી શક્તિ છે આપણે દેવી. હું હજી તમને બીજી વાર દોહરાવું છું મારા શબ્દ કે હું કાંઈ તમને નવો નવો ફોન કર્યો ને એવો તો નથી. આપણે એટલે છેલ્લા પાંચ સાત વર્ષથી એકાબીજાને ઓળખી.
હા હા, પાકો પાકો.
રેડી? અને એ વસ્તુ સો ટકાની વાત સાચી છે કે કોઈ, હું તો કહું ભાઈ, આવનાર કોઈ તમારા ઘરે કોઈ બિચારો ભિક્ષુક ભીખ માંગવા આવ્યો હોય ને, તમે એને એમ કહો કે ભાઈ નથી, તો એને સારું લાગે.
હમ હા,
તમે એમ હાલે ઉપાડે તો એને દુઃખ લાગે.
દુઃખ લાગે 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 લાગે.
રેડી? એટલે એ દેવી દેવી શક્તિની આખી મેટર જ અલગ છે. અને હું એવું ખુદ સ્વીકારું કે મનસુખભાઈ હોય કે એક્સ વાય ઝેડ દલિત સમાજનો હોય કે કોઈ પણ સમાજમાંથી બિલોંગ કરતો હોય, કોઈ મહાપુરુષોનું કોઈ દેવી દેવતાનું કોઈ અપમાન કરવાનું જ ન હોય અને ગુણ જ ન હોય.
હમ હમ
પણ મારું એ કહેવાનું છે કે ખરેખર ઓબીસી સમાજમાં ખાસ કરીને આભડછેટ વધારે કોણ રાખે તમને એ હું કહી દઉં, કોળી સમાજ, દેવી પૂજક સમાજ, ભરવાડ સમાજ, આ આ સમાજમાં સૌથી વધારે મારા મિત્રો છે.
હમ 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 બરાબર છે.
રેડી? પણ તેમ છતાંય આજે તમે લોહી લેવા જાઓ તો કોઈ દી પૂછતા નથી ભાઈ દલિતનું લોહી તો મને નહીં ચડાવતા, તો યાર ત્યાં તો જિંદગીનો સવાલ હોય, ત્યાં નથી આપણે ચડાવી દેતા.
હમ ના, વાત તમારી વાત સલ્યુટ જેવી, સલામ જેવી છે યાર.
તો યાર એટલે એટલે એક એવો એવો ભરે હું હજી તમને કહું કે દેવી દેવતા કરવાનું ન હોય, પણ મારું એ કહેવાનું છે કે આભડછેટ સુધી જ્યાં સુધી દૂર નહીં થાય ને ત્યાં સુધી આવા બધા વિખવાદો છે ને કરણભાઈ, આપણી વચ્ચે એક છે ને ઝેર કેમ હોય, ઝેર ઓલું કેન્સર કેમ થાય, તમે ઈલાજ ન કરો ને તો કેન્સર આખા શરીરમાં ફેલાઈ જાય.
વાત મારી વસ્તુ રેડી વાત છે. હમ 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 ના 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 ના
એમ દેવી પૂજક સમાજના વ્યક્તિ તરીકે તમે મારા મિત્ર છો, રેડી? અને મેં દેવી સમાજમાં પૂજકમાં એટલી મિટિંગો લીધી છે આપણે બે ભાઈ હારે, અને દલિત સમાજમાં મિટિંગો લીધી.
હા હા હારે લીધી છે, પણ મારી વાત સાંભળો. હું આપણે ઓલા ભાઈ બાબરિયા સાહેબની ત્યાં રહ્યો, હારે અમે બધા ત્યાં જ હતા, બરાબર.
હા
એલા ભાઈ મારે કોઈ વાંધો નથી, બરાબર. અને તમને એક જ વસ્તુ કહું છું, મારે દિલથી કહું છું, મારે શું કહેવાય આપણે આ ભાઈ મનસુખભાઈ રાઠોડ વિશે મારો કોઈ, જો મેં એમને કોઈ લાઈવમાં જોયા બી નથી અને આપણે કોઈ વિરોધ બી નથી એના એની હારે કરીએ. આપણે મારા શબ્દો એની હારે ગમે ત્યારે એવા છે કે ભાઈ યાર અમે અમુક અમે માનીએ છીએ, અમે એને મા માનીએ છીએ, તો તમે મા વિશે તમે અભદ્ર શબ્દ ન બોલો, બસ અમારું એટલું જ કહેવાનું છે.
હા,
બાકી કોઈ બીજા જો ભાઈ જે કરતા હોય અને જે એમના માટે શું કરતા હોય એ આપણે, બાકી એમને ઘણા બધા કામ સારા કામ કર્યા છે એવું આપણે નથી કહેતા.
કરણભાઈ કરણભાઈ એના એનું કામ છે, આપણે માનીએ છીએ કે ભાઈ અંધશ્રદ્ધા દૂર કરવાનું છે ને, ના નો ડાઉટ તમારું કામ અંધશ્રદ્ધા કરવાનું મિટાવવાનું હોવું જોઈએ, મારું હોવું જોઈએ.
હમ
આપણે બધા સોશિયલ એક્ટિવિસ્ટ છીએ, તમને ખ્યાલ આવ્યો?
હમ
આમાં કોઈ નાત જાત ભેદભાવ આવવો જ ન જોઈએ.
હા છે છે જાત ભેદભાવ ન હોય, ના ના
પણ તમારા એક બે વિડીયો જોઈએ ને એમાં મને થોડાક દલિતની અગેન્સ્ટ ગયા હોય ને એવા લાગ્યા, એટલે મેં તમને કોલ કર્યો. અને
ના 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 જો એક મિનિટ એક મિનિટ, એમાં એક બી શબ્દ તમે એમ કહી દો કે અમે કોઈ તમારા સમાજ માટે, તમારા સમાજના લોકો ટોટલ મને ફોન કરીને એમ કહે છે કરણભાઈ કે આ વસ્તુ રાઈટ છે, અને અમે બી મેં ઘણી વાર એમને વાત બી હોતન કરેલી છે, બરોબર. અને એમાં બધા તમે જોજો, પણ મેં મારી વાત સાંભળો, મારે મારી શું કહેવાય કે હું છે ને મારી મર્યાદા, મારી વસ્તુની મને અનુભવ છે, અને કોઈને દિલ દુભાય, કોઈને ઠેસ લાગે, હું કોઈને હજુ સુધી મેં મનસુખભાઈને કોઈ દી તું નથી કીધું એક વિડીયોમાં, બરાબર. એને તમે જ કીધું હશે.
હા એ તો ના ના એ
મારી હું મારી મર્યાદા ન ચૂકું ભાઈ. ભરતભાઈ તમે મારા જો તમે ને આપણે બે મિત્ર છીએ, મને તમારાથી કંઈક દુઃખ લાગ્યું હોય ને તો હું તમને કહી દઉં, બરાબર.
હમ હા એ તો સમજાઈ ગયું.
પણ તમારો ને મારો સંબંધ બગાડાય નહીં યાર, હું તમારી યાર બગાડું ને હું એમ કહી દઉં ભરતભાઈ આ વસ્તુ તમે થોડુંક બોલ્યા ને અમને બહુ ખોટું લાગ્યું, પણ તમને મારો ભાઈ તું ન બોલી શકું, કારણ કે મિત્ર ભાઈઓ બધા આપણે એ રીતે રહ્યા છો, બરાબર.
હા
તમે ઠેઠ મને લેવા માટે મારો ભાઈ ઠેઠ અમરેલીથી અમારા ગામથી હલડીથી ન્યા સુધી આવ્યા હતા, અને આપણે મારી વાત સાંભળો, ક્યારે ત્યાં તમે ઊભા રહ્યા છો, મારે હોટલે આવવા છો, બરોબર.
હા
આપણે માન સન્માન, આપણે એક દોસ્તના નાતે કોઈ દી ડિપ્રેશન થયું નથી. અને તમારો સમાજ એ જે એ જે અમારો જે ભાઈ જો અમુક જે કાંઈ જે લોકો માનતા હોય અને જે કાંઈ જે પ્રથા જે કાંઈ રિવાજો હોય ને ભાઈ, તો ભાઈ એ સમય સમય પ્રમાણે બધું જતું રહ્યું છે, બરાબર. અત્યારે એવું કશું કાંઈ છે નહીં, બરાબર.
હા મારું હા પણ એમ કરણભાઈ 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 સો ટકા તમારી વાતને હું સમર્થન આપું છું, તમારી વાત સાચી છે.
અત્યારે તો બધા આપણે એક મનુષ્ય છીએ, બધા માનવ છીએ.
પણ મારો કહેવાનો ભાવાર્થ એવું છે ખબર કે જ્યાં સુધી આવી આભડછેટ ને આવે, અને મારે સાંભળો, દરેક દેવી દેવતાઓ કે માતાજી હોય, એક પણ દેવી શક્તિ એવું નથી કીધું કે ભાઈ તમે છે ને આ લોકોથી અભડા જો, તમે આનાથી છેટા રહેજો, તમે કોઈ દી કીધું નથી.
હમ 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 કોઈ દી નો નો કે નહીં. એમાં તો હું તમને હું તમને કહું છું કે કોઈ શક્તિ કોઈ વસ્તુ તમને ક્યારે કહે જ નહીં, બરાબર.
આ આ મારે મારી
પણ એ બધા અહીંયા અહીંયાના લોકોએ આવું બધું પ્રથા કરી છે, એ વસ્તુને એ વસ્તુનો તો અમે માનીએ છીએ, એક્સેપ્ટ કરું છું ભરતભાઈ તમારી એ વાત ઉપર.
હા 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 ને મારે સાંભળો, અને હું તમે બધા સાથી મિત્રો છે આ વસ્તુ નહીં બંધ કરીએ તો ભલા હમણાં કોણ છે તો આ ચાલુ ને ચાલુ રહેવાનું છે ને, તો આ કોઈ દી આપણે ભેગા જ નહીં થઈ કી નહીં.
હમ ના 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 નો, એ વાત સાચી છે, ન થઈ શકે, ન થઈ શકે.
એટલે આ
આજે આજે મારી આજે જો મને એક ભાઈએ શું કીધું કે અમે જઈએ છે તો અમારી પાસે ટિકિટ લઈએ છે, તો મેં તો ગુજરાતનું એવું હોય કે તમને ગામ કે એવું જો તમને જગ્યા હોય એ જગ્યામાં જો તમને ન કરવા દેતા હોય ને જો તેથી મારો ભાઈ જો મહાભારત આપણે રામાયણ કે મહાભારત નો ખેલવી ને તો તો કાંઈ ન કહેવાય, બરાબર.
હા પણ હું
કોઈ જગ્યાએ તમને કે અમને આજે કોણે એમ કહી દે કે ભાઈ તમે આ જ્ઞાતિના છો, બરાબર, એમ કહી દે તો આપણે એને કહી દઈએ બધું. પણ એવું વસ્તુ બધું છે ને અમુક જગ્યાએ કે છે નહીં, બરાબર. એ ભાઈને મેં સમજાવ્યા.
પણ પણ મારે સાંભળો, એમાં એવું છે જો કરણભાઈ, દુઃખ ઈ ગાડતા એક તો તમારે દેવી પૂજક સમાજમાં ભણવાનો અભાવ હોય, શિક્ષણ જાજુ નથી, અને આપણા એવા જ પ્રયત્નો છે કે ભાઈ S C S T O B C minority સમાજના ગરીબ.
હમ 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 એક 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 મિનિટ, જો આ વાત જે છે ને આપણા બેની ભાઈની વચ્ચેની વાત છે, અને આપણા બે ભાઈ જે છે એક મિત્ર છે, એનું કોઈ દી કે રેકોર્ડિંગ વાયરલ એવું ન થાય એ તો મને. હવે મારી વાત સાંભળો મનસુખભાઈ, અમારા દેવી પૂજક સમાજમાં જે પ્રથા છે, બરોબર, વાત સાંભળો ભરતભાઈ, સાચું કે અમારા દેવી પૂજક સમાજમાં યુગોથી પ્રથા છે કે ભાઈ દેવી આજે માતાજીના નિવત થતા હોય ત્યારે અમારા જે કઈ બકરા આ તે બધું થતું હોય, બરાબર.
હા હા
એ પ્રથા એ પરંપરાને એ યુગોથી હાલી આવતી હોય, બરાબર. એ ઓલો ભાઈ જો ઓલા ભાઈ કમલેશભાઈ જાદવને આપણે ના પાડી હતી, બરાબર, કે ભાઈ તમે છે ને તમે જો બંધવા કારણે જે જે કરતા હોય એ કરે, પણ યાર તમે ઉઠી અને તમે ઉઠીને અમારો વિરોધ શું લેવા કરો છો? તો મનસુખભાઈ બે બે પાંચ વિડીયોમાં એમ કીધું કે હવે તમારા તમારા દેવી પૂજકમાં કયો કોણ માતાજીને આ ચડાવે છે, આ અત્યારે આ છે તે છે. એટલે ભાઈ એ અમે માનીએ છીએ, હું ખુદ માનું છું કે ભાઈ એ જે એ જે વસ્તુ કરે છે એ થોડુંક ઓલું છે. પણ હવે મારી વાત સાંભળો, જે વડવાઓ જે અત્યારે જે થોડાક જે અત્યારના જે લોકો જે છે, બરાબર, એ એની પ્રથા છે, એની પરંપરા છે, એના વિશે એનું કંઈ ન થાય, બરાબર. આજે તમારામાં આ જે અમુક વસ્તુ જે હોય, તમારામાં પ્રથા હોય, તમારામાં પરંપરા હોય, તો તમે પાંચ માણસો સારા એવા ભણેલા ગણેલા હોય તો તમે એને મિટાવી શકો, પણ એ જે બીજા ન મિટાવી શકે ને એમ તો એમને મારી વાત સાંભળો, એમના શું લેવા વિરોધ કરવો જોઈએ યાર, શું લેવા વચમાં પડવું જોઈએ?
હું હું શું કહું કરણભાઈ, મારે સાંભળો, એક વસ્તુ સાચી છે, હાલો પરંપરા છે, મારી વાત સાંભળો, કાલ સવારે તો કોઈ વડવામાંથી એમ કહીને કહી દે કે ભાઈ છોકરા સડાવવા મળવાના, તો આપણે છોકરા સડાવવા મળશું.
હા હા હમ હા પણ એમ નહીં, હું એમ કહેવા માંગુ છું એ વસ્તુ હું તમને કહેવા હું માંગુ છું એ તમે સમજો છો કે મારી વાત સાંભળો, તમે ભરતભાઈ તમે તમે છો તો તમારે તમારે શું છે એમ, તમારે સોશિયલ મીડિયામાં એ ભાઈને સોશિયલ મીડિયામાંથી વસ્તુ શું લેવા અને જે થતું હોય જ્યારે જ્યારે જ્યાં થતું હોય તો તમારો સમાજ એને હું કામ વચમાં આ ભાઈ ઓલા ઓલા આજે ઓલા કમલેશભાઈ જાદવે વચ્ચે એવું કરી, કમલેશ જાદવે જો એની ચેનલો એ ટાઈમે બંધ કરાવી દીધી, બરાબર, બધી વસ્તુ થઈ અને ત્યાં ભાઈ પકડી જાય છે, ભાઈ અમુક જગ્યાએ આવે છે તો પકડી જાય છે.
હમ
પણ તમે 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 સારા એવા વ્યક્તિઓ છો જે દેવી, મારી વાત સાંભળો, એ જમે છે કે નથી જમતા એ ભગવાનને ખબર છે ને આપણે માણસો એમ સમજીએ કે નથી જમતા, પણ એ જમે છે કે નથી જમતા એ વસ્તુ અલગ છે. પણ આપણે હું કામ વચમાં પડવું જોઈએ એમ કહેવાનો મુદ્દો એ છે.
તમારી
ભરતભાઈ તમે સમજાય તો હવે ભગવાન જાણે, તમે હું મારા શબ્દો જે કાંઈ છે તમારી આગળ રજૂ કર્યા છે, બરોબર?
હા ના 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 ભાઈ, હવે તમે તમે તો પરંપરાની વાત કરી, પણ હું જે કહું ચાલો એ પરંપરાને કાંઈ વાંધો નહીં, તમે નિભાવો, અમને કોઈ વાંધો નથી.
હમ
પણ જે આભડ શેઠની પરંપરા તમારા જે કાંઈ વડવાઓ છે એ જ લેવા, બીજા કોઈ કે દેવી દેવતા, મારે તમારી બધી સાંભળવું છે, એ કોણ લે?
હા બરાબર. હમ કયું કયું?
આભડ શેઠની પરંપરા કોઈ દેવી દેવતાઓએ આપી કે વડવાઓ લઈ આવ્યા, એમાં તમે શું કહો છો? તમને શું લાગે?
જો મારી વાત સાંભળો, હું એમ કહેવા માંગુ છું કે કોઈ દેવી શક્તિ આ આ આ જે પ્રથા છે એ કોઈ દેવી શક્તિએ પ્રથા કરી મારા અંદાજે ન હોય, બરાબર? આ વડવાઓએ જે કરેલી પ્રથાઓ છે,
સો ટકા. હા તો મારે તમે એને તમે શું કે નાબૂદ કરવી જોઈએ કે નહીં?
હા,
એને નાબૂદ કરવી જોઈએ કે નહીં?
નાબૂદ કરવી જોઈએ, બરાબર? એક મિનિટ એક મિનિટ, હજુ તમારા તમારા સમાજમાં બી હાલમાં તમને બતાવું, તમારા લોકો આ પ્રથા કરે છે એવું.
કઈ
આ તમારી આજે આજે આ કે છે જમાડવાની બતાવું તમને.
તો અમારામાં હું ક્યાં ના પાડું છું, હું એ નથી ના માનતો હું.
હા, એમ નહીં તો હું એમ કહેવામાં તમે એમ કહેવા માંગો છો કે એમ નહીં, હવે જો બંધ કરાવવાની વાત કરતા હોય તમે, બરાબર, તો એ વસ્તુ એક એક વસ્તુ કેવી છે ખબર કે ભાઈ જો એ એ વસ્તુ જો તમે ગમે ત્યારે રોંગ થતું છે, ગલત થતું છે, તો સમય પ્રમાણે બધું થઈ શકે, બરાબર? પણ હું એમ કહું છું કે તમે તમે ઉઠી, બરાબર, તમારા સમાજ હોય કે મારા સમાજ હોય, હું મારા સમાજને જો સુધારવા માંગીશ, બરોબર, તો મારા સમાજની સામે હું એમ કહે છે કે ભાઈ તું તારે તારે ન કરવું હોય તારા ઘર પૂરતું રાખીને ભાઈ અમે જે કરતા હોય એ કરીએ, એમ આમાં એવું થાય.
હા હા એ એમ નહીં તો એનો મતલબ એમ કે આ લોકો આભડછટ તો પછી મૂકવાના નથી, તો ફાઇનલ ને.
યાર આભરશેઠ, જો આભરશેઠની વાત આપણે જે કરીએ એ નથી, હું તમને જે વાત કરું છું એ એ માતાજીની જે પ્રથાની વાત કરું છું, અને મારી વાત સાંભળો, આભરશેઠની વાત કરો, જો મારી વાત સાંભળો, તો હવે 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 એવું ભરતભાઈ મને એવું નથી લાગતું કે ક્યાંય અમુક જગ્યાએ હોય, અમુક જગ્યાએ છે, અમુક જગ્યાએ રાખે છે, બરાબર, પણ જે રાખવાવાળા એ રાખે છે, નથી રાખવાવાળા એ નથી રાખતા, બરાબર.
હા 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 એ માતાજીને તમે સમજો કે તમે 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 દલીલની વાત કરી ભાઈ, હું સાંભળો મારી વાત સાંભળો કરણભાઈ, નહીં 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 મારી
અત્યારે હાલ મારો જે મારી વાત સાંભળો, આજે મારો જે પ્રોગ્રામ છે ને એ ટોટલ એમાં વગાડવાવાળા, ગાવાવાળા અને ડાન્સ કરવાવાળા બધા મારા એ એ જ જ્ઞાતિના છે, તમારા દલિત સમાજના છે. તો હું મારે ધંધો બંધ કરી દેવો?
ધંધો થોડો બંધ કરી દે ભલા મને મિત્રો,
હા, એમ નહીં, મારો ધંધો બંધ કરી દેવો? મારે મારો ધંધો કેવી રીતે બંધ કરવાનો, બરાબર? હું ન કરું, કારણ કે એ બધા મારા મિત્રોના લીધેથી મારો ફિલ્મો લાઈન હાલતી હોય, બરાબર, એ બધા મારા કલાકારો, મારી આખી ટીમ છે, તો મારો ધંધો થોડો બંધ કરવો. એટલે હું એમ કહું છું, હા, જે હું મારી વાત સાંભળો, હું સુધરી ગયો ત્યાં બધી વાત અલગ છે, બરાબર.
ધંધો
પણ આપણું એક મિનિંગ એ છે કે ધીરે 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 વસ્તુ થાય. આજે મારી વાત સાંભળો, તમે મને જે વસ્તુ માટે ફોન કર્યો હોય તો મને એવું લાગ્યું કે મારા ભરતભાઈ જે મારો મિત્ર છે એના એના કંઈક એવું લાગ્યું હોય તો એ મારે ન કરવું એ મારી ફરજ છે. તો એ સમજુ સમજો સમજુ માણસ હોઉં અને એ વસ્તુ હું ન કરું, બરોબર. પણ પછી મારી વાત સાંભળો, હું કરું તો હું શું કહેવાય, ગલત માણસ કહેવાય અને મારા માટે અહમ કહેવાય, બરોબર. નકર મેં તે દિવસે ઓલા ભાઈને કીધું હતું.
મારી વાત સાંભળો, હું તમને શું કહું, કાંઈ વાંધો નહીં, હાલો મારું એટલું કહેવાનું, માનો કે હું તમને જે આ વાત કહું એ તમે તમારા પાંચ સમાજના વ્યક્તિને નહીં કહો ત્યાં સુધી તો એ વસ્તુ ચાલુ રહેવાની જ કે નહીં?
હા બોલો બોલો. હા
કે ભાઈ આપણે બધા આ ભારતમાં જન્મેલા દરેક માણસની જાત છે. અને
એક મિનિટ મારી વાત સાંભળો. પચીસ ટકા પચીસ ટકા લોકો અમારા જે છે ને એ પચીસ ટકા રહ્યા છે ને પચીસ થી એમાંથી એસી ટકા લોકો જેવા લોકો જે છે એ લોકો એ અમુક માતાજીના જે નિવેદ હોય એ જ કરે છે, બરાબર. પણ જે પ્રથા છે, મારી વાત સાંભળો, આ લોકો જ્યાં સુધી મારી વાત સાંભળો, તમે એને ગમે એટલા પકડાવશો, લઈ જાઓ, તોય જે પ્રથા અમુક જે છે ને એ અમુક જે અમુક જેટલા અત્યારના ગઢિયા જે છે ને એ વ્યા જાય ત્યાં સુધી તો એ લોકો કરવાના છે. કારણ કે આ લોકોના શું છે, મગજમાં વસ્તુ બેહી ગઈ છે એટલે એ જાય નહીં મોટા ભાઈ.
ના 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 કરણભાઈ, ગઢિયાની વાત સો ટકા સાચી કે એ પરંપરાને જાળવી રાખવી છે. જ્યાં સુધી ગઢિયા છે આપણે માનપાન ન તોડી શકીએ, એ સો ટકા વાળું.
હા
પણ જ્યાં સુધી કરણભાઈ મારું વ્યક્તિગત માનવું છે કે જ્યાં સુધી શિક્ષણનો અભાવ દેવી પૂજક સમાજમાં રહે ને ત્યાં સુધી આ વસ્તુ છે ને આબડછેડ ને આનથી અભડાવવાનું ને આનથી આ
હા હમ એટલે આમાં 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 અમારામાં અમારામાં છે ને આ આ જ વસ્તુની જરૂર છે, શિક્ષણ. અમારામાં ઘણા ઘણું બધું શિક્ષણ જ બહુ ઓછું છે. ભાગ્ય પચાસ સો ટકામાંથી વીસ ટકા ભણેલા છે ને એસી ટકા એ છે.
પોઈન્ટ. હા, મારું એ કહેવાનું, જયારે એ એ એસી ટકા ભણેલા થઈ જાય ને ત્યારે તમે જોજો એ લોકો ઝૂંપડીમાં નહીં મહેલમાં છે.
બરાબર. હા એમ નહીં, મારી વાત સાંભળો. બીજું ભરતભાઈ મારી વાત સાંભળો, એક પ્રથાની વાત કરીએ કે કોઈ માણસ મરી જાય પછી એના એના ઈ ઈ એના પછી બાર દિવસ પછી એનું બારમું થાય, ત્રણ દિવસ પછી એના હુવાળા થાય.
હા,
તો આ આ બધી છે ને આ બધી એક પ્રથા અને પરંપરા છે, આ પ્રથા જ ગણવાની રહી, બરાબર.
નહીં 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 નહીં, એ પ્રથા છે, પણ આ પ્રથા આ જો જો કોઈ દલિત સમાજનો બે દાંત વાળો કે એક આંખ વાળો કે એક કાન વાળો પેદા નથી થતો, એમ અન્ય સમાજને પેદા નથી થતો.
હમ ના બધાને બધા ઇન્સાન જ ભેગા થાય.
જે પ્રાકૃતિકના સમયે પ્રાકૃતિકના સમયે કોઈનો ગર્ભ નવ મહિનાની પહેલા નથી થતો, એ નવ મહિનાની પહેલા કહું વાળ કહેવાય એને કે અધૂરિયા મહિને બાળક જન્મ થઈ ગયું રેડી, એટલે એ બાળક કુપોષણ રહે.
હા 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 હા
દરેકની માતાએ જન્મ આપે એ બાળક નવ મહિને જ પેદા થાય ધરતી ઉપર.
હા હા
તો તમામ જે માનવ જાત છે એ માનવતાને માનતા ને માણસ માને.
હમ
પછી આયા ભેદ કરો, ગોલો આવો છે ને ઓલો દલિત છે ને અમે એને અડવાથી આમ થાવું કે તેમ, તો હું એને છે ને એમ ઘેલછપા માણસો માનું છું હકીકતમાં.
હમ ના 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 એ વાત તમારી રાઈટ વસ્તુ.
ને પરંપરાને માનો સો ટકા. દેવી દેવતાઓના અપમાન મેં તમને કીધું કે તમારે જે કાંઈ મેટર આવતી હતી ક્યારે ઓલા કમલેશભાઈ હારે મેં તમને કોઈ કોલ નથી કર્યો, નકર હું તો તમને કેટલા ટાઈમથી ઓળખું છું.
હમ હમ હા હા હા
હા ભાઈ, જો જે લોકો કોઈ પણ મહાપુરુષ હોય, દેવી દેવતા હોય, જે કોઈનું અપમાન કરે એ ભોગવવાના.
હમ
આજે એટલા બધા વિડીયા નાખ્યા રેડી કે જે કાંઈ કર્યું, પણ આજે એફઆઈઆર તો એના બંધારણના હિસાબે જ એની પર લાગુ પડી જ નહીં.
હમ હા પડી પડી હા પડી પડી
હે હાલો, આપણે કદાચ વાત નથી કે માતાજીને જયારે જે કરે ત્યારે, પણ એ તો આપણે જોવાય કદાચ ન રહી. પણ આ જે ભારતમાં કાયદો લાગુ હતો એ બંધારણ હિસાબે અત્યારે ભાઈ જેલમાં છે.
હમ હમ.
અને મને એવું જાણવા મળ્યું કે એના કંઈક રામ રિમાન્ડે મંજૂર થયા.
હા, એટલે હું એ જ કહેવા માંગુ છું મોટા ભાઈ. કોફી બનાવો છો? હા, કોફી બનાવો, કોફી બનાવો. હા, બોલો બોલો ભરતભાઈ.
એટલે છે ને ભારતનો કાયદો સર્વશ્રેષ્ઠ છે અને ખરેખર આપણે આ જ્ઞાન જ્યાં સુધી આપણા નહીં આવે ને ત્યાં સુધી આ બધી પ્રથા છે ને અમુક પ્રથા છે એને માનો એમને કોઈ વાંધો નથી, પણ જે આ પ્રથા છે એ હજી સુધી એક પણ દુઃખ સાથે કેવું પડે, કોઈ પણ ઓબીસી સમાજ કે જનરલ સમાજના વ્યક્તિ એવું નથી કીધું કે ભાઈ અને મારા હું એવો વ્યક્તિ છું કરણભાઈ કે મારા અઢારે વર્ણમાં મિત્રો છે, એક એક મિત્રો નહીં, એક એક જ્ઞાતિમાં મારા વીસ વીસ મિત્રો હોય છે.
હા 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 હમ હા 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 અઢારે.
બોલો, અમરેલીમાં હું તો રહું, તમે તો મારી નજીક રહો, તમને ખબર હોય.
હમ ના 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 ભાઈ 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 ભરતભાઈ મારી વાત સાંભળો.
રેડી? પણ
તમે મેં મારી વાત સાંભળો, તમે તમારામાં જે સંસ્કાર ને જે તમારામાં છે એ એ માંડીને આજની સુધીમાં મેં તમને ગમે ત્યારે બે ત્રણ ચાર પાંચ વાર ગમે ત્યારે મળ્યા છે તમારા ભાઈ, બરોબર? તમે બરોબર, તમારામાં કોઈ દિવસ કોઈ જાતનો કોઈ ગેરશબ્દ ન હોય, કોઈ શબ્દની અંદર બીજી કોઈ વાત ન હોય, બરાબર? આજે અમરેલીની અંદર તમે દુનિયામાં ગમે ત્યાં પેલા વાત કરો છો, તમે તમે નીકળો ને તો એમ આપણે એમ થાય ને કે તમે ભરતભાઈના મિત્ર છો તો આપને અમુકનું પેલું એ મળે.
સો ટકા યાર, અને મારી વાત
હા, સમજે તમે? હા, આપણે એમ લાગે કે નહીં તમે ભરતભાઈના મિત્ર એમ. એટલે એ તમારું એ હા હા, તમે કેવું એમ નહીં, તમારું વર્તન કેવું, તમારા લોકો સાથે વ્યવહાર કેવો, બરોબર, કઈ રીતનું છે.
ના ના આપણે હા ને મારે સાંભળો, આપણે તો બધા યાર અમે તો એવો વિચારી છે કે
અને આજે મારી વાત સાંભળો, તમે અમરેલીમાં નહીં પણ ઓલ ગુજરાતમાં ભરતભાઈ તમારું કામકાજ કાંઈ ઘટે જ નહીં એમ કહેવાનો મારો ભાવ એમ.
એમાં શું છે કરણભાઈ, જો આ તો તમને મેં કોલ ઓલા કર્યો ખબર, ઓલા ભાઈ જરાક બાબા સાહેબ નું બોલે, મેં કીધું ભાઈ વ્યક્તિગત હોય, પણ હું કોઈ મારું હજી એવું માનવું, તમે મારા મોઢે કોઈ મહાપુરુષોની કોઈ દેવી દેવતાઓને માનતો જ નથી કે એનું અપમાન કરું, ભાઈ હું લા કરવું જોઈએ?
હમ ન કરાય.
રેડી, તમને કોઈ હક અને અધિકાર આપ્યો જ નથી. ભારતનું બંધારણ જ એમ કે કે સ્વતંત્ર જીવન છે, સ્વતંત્ર તમે કોઈ પણ ધર્મને માંગી શકો, માની શકો, તમારી આસ્થા પ્રમાણે તમને કોઈ આ સાંપ્રદાયિક દેશ છે, આમાં તમને કોઈને રૂકાવટ ન કરે કે તું આમ નહીં કરતો તું તેમ નહીં કરતો.
હમ રેડી રેડી.
પણ રેડી, પણ આ આબડ છે ને યાર, એ જ્યાં સુધી તમે એનું મુહિમ નહીં હલાવી ત્યાં સુધી ચાલુ રહે.
એ એ એ એ જો મારી વાત સાંભળો, જેવી રીતે સમય છે ને, સમય જેવી રીતે છે ને, સમયની સાથે અમુક બધું જોજે ભરતભાઈ, એકવાર સમય આવશે ને તો બધું સમયની સાથે બધું પલટાઈ જશે, બરાબર? અને જે જેને આજે અત્યારે જે મારી વાત સાંભળો, જે ઊંસા ઊંસા અને ઊંચી વસ્તીની વાત કરે છે ને, એ બધા એકવાર એક થઈ જાય કે નહીં વાત બરાબર છે. આ લોકો આજે કાંઈ જે કર્યા છે અને અત્યાર સુધી જે અમે કાંઈ કર્યું અમે બહુ ખોટું કર્યું, પણ સમય ઉપર છોડી દેવાય. પણ આમાં જબરજસ્તી તો કોઈ દી કોઈની હારે તો થાય નહીં મોટા ભાઈ એમ.
અને મને તમને જેમ લાગે, મને મને તો આનંદ છે, ભલે તમે યુટ્યુબમાં જે લોકોના વિડીયો મને આનંદ થયો ભાઈ, ખરેખર આપણને તો આનંદ થયો કે એક દેવી પૂજક સમાજના એક વ્યક્તિ તો જાગૃત છે, એ તો એના પાંચ માણસને સમજાવી શકશે કે નહીં?
હમ
પ્રથા પેલાની જે કાંઈ હોય હાલો, પણ એ સાચો રસ્તો તો એના સમાજને દેખાડશે કે નહીં?
ના ના હા,
બસ એ જ આપણી સફળતા.
બસ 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 ભરતભાઈ, આપણો આપણો લક્ષ્ય જે હોય એ એ ક્યારેય વસ્તુનો નથી. તમારો જે લક્ષ્ય છે એને છો એને પકડો, પણ લક્ષ્ય બી બી લીગલ હોવો જોઈએ બાપુ, બરોબર?
હા, લીગલ લીગલ
કોઈની આસ્થાને ઠેસ પહોંચે, કોઈનો કોઈનું દિલ દુભાય, બરોબર, એવું વસ્તુ ન કરો. તમે કેમ નથી કાંઈ કરતા?
ના, વાત
તમે જુઓ યાર, તમે હમણાં કરી શકો, તમારા પાસે બધું પાવર છે, તમને સંવિધાનની ખબર, તમે ભણેલા ગણેલા છો, તો તો તમે બધું ન કરવા મળો બાપુ.
તમારી વાત સાચી છે, પણ હવે
હે, પાંચ મિનિટમાં તમે ફેમસ થઈ જાઓ એવું તમે કરવા મળો ને તો પાંચ મિનિટમાં ફેમસ થઈ જાઓ. પણ મોટા ભાઈ કોકની લાગણી દુભાય યાર, કોકની હા હા હમ
ના ના એવું ફેમસ આપણે ભાઈ કોઈનો દિલ ને કોઈની લાગણી દુભાય ને એવું આપણે ફેમસ આપણે છે ને, આપણે જે કાંઈ છે ને એ બધા મિત્ર મંડળની થઈ રેડી, એટલે આપણે એવું ખોટી રીતે ફેમસ થવાનો શોખ નથી.
હમ હા હમ
રેડી, આપણે લીગલી ફેમસ થાય ને એમાં આપણને મજા આવે.
જો મારી વાત સાંભળો, લોક મારી વાત એક જ વસ્તુ ભરતભાઈ લાસ્ટમાં વાત કરો છો કે લોક તમને યાદ કરે પણ તમારા નામની કોઈ ફરિયાદ કરે એવું જીવન ન જીવો બસ.
હા હા, ના ના એ તો સમજાઈ ગયું, કોઈ વાંધો નહીં.
હા, અને જો મારી વાત સાંભળો ભરતભાઈ, કદાચ એને મારાથી બે શબ્દ ક્યારેક બોલાઈ ગયો ને અને સામેવાળો વ્યક્તિ કહે ને ત્યારે એમ કે હા હા એ વાત સાચી તમારી હો, કદાચ મારાથી એ થઈ ગયો છે પણ સોરી, પછી એમ કે એ તો ભાઈ હું કરવાનો છો તારા થાય કે એટલે, તો આવું વસ્તુ ન હાલે. આ શું છે, મેં એમને કીધું હતું કે જો મનસુખભાઈ, મેં એને એક જ એક મિનિટ એક મિનિટ મેં એમને કીધું કે મનસુખભાઈ જો તમે રેડી હાલશો ને તો એકવાર તમે બુલંદ ઓલામાં હશો, બરોબર, અને તમારો ફોલોવર એ બધા હશે, પણ તમે ઓલું નથી કહેતા કે ભાઈ બહુ ઓલું નહીં કરતા તમે, બરાબર?
ના ના એ તો ભાઈ આમાં એમાં એવું હોય ભાઈ, આમ જો કરણભાઈ એમાં હા એ તો સમજાઈ ગયું, કાંઈ વાંધો નહીં. હવે આમાં વ્યક્તિગત તો ભાઈ આમાં વ્યક્તિ ઉપર એ હોય એમ હું આવો.
ક્યાં છો તમે? આવો પ્રોગ્રામમાં આવો.